aam aadmi partyના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaના ગઈકાલે નર્મદા જિલ્લા કોર્ટે જામીન નામંજૂર કર્યા હતા. તેના કારણે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે. હવે ગુજરાત હાઈકોર્ટમાં આગામી દિવસોમાં ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ દ્વારા જામીન બાબતે અરજી કરવામાં આવશે. ત્યારે સરકારી પક્ષના જે વકીલ હતા તેમના દ્વારા ચૈતર વસાવાના જામીનનો વિરોધ કરવામાં આવ્યો હતો. ભૂતકાળના કેસોને લઈને વાત કરવામાં આવી હતી ને આ બાબતે તેમનું નિવેદન સામે આવ્યું છે. કોર્ટ રૂમમાં જ્યારે સુનાવણી થઈ ત્યારે શું દલીલો તેમની રહી હતી ને ચાર્જશીટમાં પોલીસે જે વાત કહી તેને બાબતે શું કહી રહ્યા છે વકીલો, વિગત વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય chaitar vasava છેલ્લા 63 દિવસથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે અને તેમનો જેલવાસ લંબાયો છે અને આગામી નવરાત્રિમાં પણ તેઓને જેલમાં જ રહેવું પડશે, કેમ કે તેમના જામીન નામંજૂર થયા છે. થોડાક દિવસ પહેલા dediyapada પોલીસે નર્મદા જિલ્લાના પ્રાંત કચેરીએ જે dediyapadaની એક્ટિવિટીની મિટિંગ મળી હતી અને આ મિટિંગમાં જે બબાલ થઈ હતી તે મુદ્દે હત્યાનો પ્રયાસનો જે ગુનો નોંધાયો હતો, આખો કેસ મામલે તેમણે ચાર્જશીટ રજૂ કરી હતી અને પોલીસની ચાર્જશીટ બાદ આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં 11 તારીખે સુનાવણી થવાની હતી, પરંતુ નર્મદા પોલીસે નર્મદા જિલ્લા કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરતા ત્યાંથી ચૈતર વસાવાના વકીલે અરજી વિથડ્રો કરીને ત્યારબાદ નર્મદા જિલ્લા કોર્ટમાં રેગ્યુલર જામીન માટે અરજી કરવામાં આવી હતી, જે અરજી પર ગઈકાલે ચુકાદો આવ્યો અને જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ફગાવવામાં આવ્યા. ત્યારે સરકારી પક્ષના વકીલ તરીકે રહેનાર જે વકીલ છે તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ધારદાર દલીલો કરી હતી, ભૂતકાળના કેસોને લઈને વાત કરી હતી અને આ ઘટનામાં કયા આધાર પર ચૈતર વસાવાના જામીન નામંજૂર થયા છે તેને લઈને શું કહી રહ્યા છે સરકારી વકીલ તે સાંભળો.
ધારાસભ્ય dediyapada ના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા સામે જે એમની સામે આઈપીસીની કલમ 307 જે જૂની કહેવાય, નવીમાં બીએનએસ કલમ 109(1) મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો, એમાં જે જામીન અરજી એમની અહીંયા આગળ એફઆઈઆરના બેઝ પર દાખલ કરેલી એ રદ કર્યા બાદ જે હાઈકોર્ટમાં દાખલ કરેલી એની 11/9ની તારીખ હતી, પરંતુ ચાર્જશીટ થઈ જતાં એમને પરત ખેંચી જામીન અરજી, ત્યાં વિડ્રો કરી. વિડ્રો કર્યા બાદ અહીંયા આગળ ચાર્જશીટના ગ્રાઉન્ડ ઉપર ફરીથી જામીન અરજી દાખલ કરીને એ જામીન અરજીની સુનાવણી થતાં નામદાર સેશન્સ કોર્ટે આગલો જે એમનો હુકમ હતો એ જ ધ્યાનમાં રાખીને નવા કોઈ સંજોગો છે નહીં બદલાયેલા, તે જ જોતા એમને ફરીથી જામીન અરજી રદ કરેલી છે.
તો અગાઉની જે એમની 11 તારીખ હતી છે, તો હવે એ 11 તારીખ રહેશે કે નવી તારીખ હવે હાઈકોર્ટ આપશે?
ના, 11 તારીખવાળી જે જામીન અરજી હતી એમની હાઈકોર્ટમાં એમને 4 તારીખે એ પરત ખેંચી છે, એટલે એ 11 તારીખ ઓટોમેટિકલી રદ થઈ જાય, કેમ કે વિડ્રો કરેલી છે. એ એમને ત્યાં હાઈકોર્ટમાં હાલમાં કોઈ જામીન અરજી પેન્ડિંગ નથી, એટલે એ વિડ્રો થયા બાદ અહીં એમને અહીંયા આગળ જામીન અરજી ફરીથી દાખલ કરી ચાર્જશીટના ગ્રાઉન્ડ પર, ને એ ફરીથી રિજેક્ટ થયેલી છે, એટલે હવે એમને ફરીથી હાઈકોર્ટ જવું પડશે.
તો એમના જે 3 દિવસના રિમાન્ડ પેરોલ પૂર્ણ થયા બાદ હવે એમને ક્યાં જવું?
એમના પેરોલ પૂરા થયા બાદ ફરીથી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે એમને હાજર થવું પડશે અને ફરીથી એમની હાઈકોર્ટમાં જામીન અરજી જે મુકાશે ને એમાં જે રિઝલ્ટ આવશે એ પ્રમાણે એમને જામીન.
કયા બેઝ પર એમની જામીન અરજી રદ?
બદલાયેલા કોઈ સંજોગો નથી. અગાઉ જે પેપર્સ ધ્યાનમાં રાખીને જે જામીન અરજી રદ કરેલી સેશન્સ, એ જ એમાં કોઈ નવો ફેરફાર નથી એવું નામદાર સેશન્સ કોર્ટે એમની જામીન અરજીના ઓર્ડરમાં લખ્યું છે કે કોઈ બદલાયેલા સંજોગો નથી, નવું કોઈ ગ્રાઉન્ડ નથી. ચાર્જશીટ એક માત્ર ગ્રાઉન્ડ નથી હોતું, એમાં કોઈ નવો ફેરફાર હોવો જોઈએ. એટલે આ સક્સેસિવ જે બેલ એપ્લિકેશન કહેવાય એમાં કોઈ નવો બદલાયેલા સંજોગો ના હોય એટલે રદ.
આપણે સાંભળ્યા હતા સરકારી વકીલ, હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય ચૈતર વસાવાના કેસને લઈને જે ચાર્જશીટ પોલીસે રજૂ કરી હતી તે બાબતના સંદર્ભમાં હવે આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન બાબતે જવું પડશે તે બાબતે તેમણે પ્રતિક્રિયા આપી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.